યુરોપિયન યુનિયનની જેમ ભારતમાં પણ એક દેશ એક ચાર્જરનો નિયમ લાગુ થઈ શકે છે. જો અહેવાલોનું માનીએ તો ભારત સરકાર કોમન ચાર્જિંગ પોર્ટના નિયમને લાગુ કરવા વિચારણા કરી રહી છે. આ નિયમ લાગુ થયા બાદ તમામ સ્માર્ટફોન અને ટેબ્લેટ માટે માત્ર એક જ ચાર્જિંગ પોર્ટની જરૂર પડશે. સરકાર ટાઈપ સી ચાર્જિંગ પોર્ટને ફરજિયાત બનાવી શકે છે. યુરોપિયન યુનિયને વર્ષ 2022માં આ નિયમ પસાર કર્યો હતો. ત્યાર પછી એપલને પણ આઈફોનમાં ટાઈપ સી ચાર્જિંગ પોર્ટ આપવું પડ્યું હતું. સરકાર ઈ વેસ્ટ ઘટાડવા માટે આ પગલાં લેવા જઈ રહી છે. આ નિયમ બાદ લોકો તેમના તમામ સ્માર્ટફોન અને ટેબ્લેટને એક જ ચાર્જરથી ચાર્જ કરી શકશે. જો અહેવાલોનું માનીએ તો સરકાર આગામી દિવસોમાં લેપટોપ માટે પણ ટાઈપ સી ચાર્જિંગ પોર્ટ ફરજિયાત બનાવી શકે. ઇલેક્ટ્રોનિક્સ અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી મંત્રાલય ઈચ્છે છે કે ઉત્પાદકો ટેબ્લેટ, સ્માર્ટફોન અને લેપટોપ માટે સમાન ચાર્જિંગ પોર્ટનો ઉપયોગ કરે. આ નિયમ લેપટોપ માટે વર્ષ 2026માં લાગુ કરાશે, જ્યારે કે સ્માર્ટફોન અને ટેબ્લેટ માટે જૂન 2025માં લાગુ કરી શકે છે. યુરોપિયન યુનિયને વર્ષ 2022માં કોમન ચાર્જિંગ પોઈન્ટનો નિયમ બનાવ્યો હતો. તે સમયે એપલે તેનો ખૂબ વિરોધ કર્યો. એપલે લાઇટનિંગ પોર્ટ માટે ઘણી હિમાયત કરી, પરંતુ કોઈ સફળતા ન મળી. એપલે ગયા વર્ષે તેના ફોનમાં લાઇટનિંગ પોર્ટને બદલે ટાઈપ સી ચાર્જિંગ પોર્ટ ઉપયોગ કરવાનું શરૂ કર્યું છે.